સાહિત્ય પરિષદ દ્વારા આયોજિત બાળ નાટ્ય શિબિર બે હજાર પચીસનો શુભારંભ બાવીસ મે બે હજાર પચીસના રોજ અને એકત્રીસ મે બે હજાર પચીસ સુધી ચાલ્યો. આ શિબિરમાં પાંચથી પંદર વર્ષના વયના પંચાવન બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો, જેમાં તેઓએ નાટ્યકળા, અભિનય, ભાવ પ્રદર્શન, સ્ટોરી ટેલિંગની વિવિધ કળાઓ શીખી. આ શિબિરનો હેતુ ગુજરાતના ઉભરતા રંગકર્મીઓને પ્રોત્સાહન આપવું અને નાટ્ય ક્ષેત્રે નવી પ્રતિભાઓને ઉજાગર કરવાનો હતો. બાવીસ મે બે હજાર પચીસના રોજ ગુજરાત સાહિત્ય પરિષદ ખાતે શિબિરનું ઉદ્ઘાટનમાં ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ શ્રી હર્ષદ ત્રિવેદીની ઉપસ્થિતિમાં થયું હતું. તેમણે માતૃભાષાના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું કે દરેક માતા પિતાએ પોતાના બાળકોને ગુજરાતી સાહિત્યની સમૃદ્ધિનો પરિચય કરાવવો જોઈએ. અભિનય એક એવી કળા છે જે બાળકોની અનુભૂતિ અને સર્જનાત્મકતાને નવો આયામ આપે છે. આ શિબિરમાં ભાગ લેનાર બાળકો ગુજરાતી રંગભૂમિના ભવિષ્ય બનશે. સાથે જ ગુજરાતી સાહિત્ય પરિષદના મહામંત્રી સમીર ભટ્ટે બાળકો સાથે ગીતો અને વાર્તાઓ દ્વારા સંવાદ સાધ્યો હતો અને પરિષદના બાળ સભ્ય બનવા આમંત્રણ આપ્યું હતું. શિબિર દરમિયાન બાળકોને નાટ્યકળાના વિવિધ પાસાઓની તાલીમ આપવામાં આવી, જેમાં નીચેના વિષયનો સમાવેશ, જેમાં સુશ્રી ધરા ભટ્ટ દ્વારા થિયેટર અભિનયનો પરિચય, બાળકોને હાવભાવ અને ભાવ પ્રદર્શનની પ્રાથમિક સમજ આપવામાં આવી હતી અને ઓડિશનની તૈયારી, શારીરિક ભાષા, શબ્દોચ્ચાર પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે ત્યાં આવેલા મહાનુભાવો તે સાંભળી લો.
સર, આ શિબિરનું જે આયોજન કરવામાં આવ્યું હતું એનું પાછળનો મુખ્ય ઉદ્દેશ શું?
ગુજરાતી સાહિત્ય પરિષદ એ સો કરતાં વધારે વર્ષોની જૂની સંસ્થા અને એક સમયે એના પ્રમુખ ગાંધીજી હતા અને એ વખતે રવિન્દ્રનાથ ટાગોર અતિથિ વિશેષ તરીકે આવેલા એના જ્ઞાન સત્રમાં. ત્યારથી કળા કે સાહિત્યની બધી જ પ્રવૃત્તિઓ સાહિત્ય પરિષદ કરતું રહે છે. એટલે અત્યારે લાભશંકર ઠાકર કે મધુરાય કે આ બધાની જે ટીમ હતી સિતાંશુ નાટક લખનારાઓની, એ પછી સૌમ્ય જોશીની બીજી નવી પેઢી પણ આવી. પણ હવે સાહિત્યકારોને અને નાટ્યકારોની નવી પેઢી પણ તૈયાર કરવાની રહેશે અને એ માટે કોલેજના વિદ્યાર્થીઓને પકડો એના કરતાં જો બાળકો પાસે કામ કરાવો તો બાર બાળકો તો ઉર્જાના ફુવારા જેવા છે, ખરું ને? એટલે એમાંથી કંઈકનું કંઈક મળે. એટલે આમાંથી જ ભવિષ્યમાં કોઈ અભિનેતા થશે, અભિનેત્રી થશે, કોઈ નાટ્ય લેખક થશે, કોઈ દિગ્દર્શક થશે. અને મરાઠી કે બીજા નાટકમાં આપણે જોઈએ તો એમ કહેવાય કે બીજા બધા કરતાં ગુજરાતી નાટક થોડુંક પાછળ છે. તો પરિષદે આ પ્રવૃત્તિ કરી અમદાવાદમાં, ભાવનગર, સુરત બધે, અને બાળકો માટે આ પ્રવૃત્તિ એટલે બીજ રોપવાનું કામ કર્યું છે. એટલે અસંખ્ય બીજ રોપાય તો બધામાંથી કંઈ વૃક્ષ ન થાય, પણ બે ચાર મોટા વૃક્ષ થાય અને ભવિષ્યમાં નામ કરશે. Okay, thank you.
કેટલા બાળકો આમાં શિબિરમાં જોડાયેલા છે?
હા, પંચાવન બાળકો આમાં જોડાયા છે કુલ.
તમે આ શિબિરમાં જે જોડાયા એ બાબત, કેટલા બાળકો જોડાયા અને એમાં શું ઉદ્દેશ છે?
ટોટલ પચાસથી પંચાવન બાળકોએ પાર્ટિસિપેટ કર્યું અને આ શિબિરનો મેઇન ઉદ્દેશ તો ભાષાને જીવતી રાખવાનો જ હતો, કારણ કે ઇંગ્લિશ મીડિયમ જે સ્કૂલ્સ વધી રહી છે અને ગુજરાતી ભાષા જેમ જેમ, કારણ કે બાળકોને હવે એવું થાય છે કે પહેલાં લખીને પણ બાળક સમજી શકતા હતા, હવે એવું જ છે કે બાળકને સમજાવવું હોય તો ખાલી બોલવું જ એક માધ્યમ છે. સો એ ભાષાને જીવતી રાખવા માટે થઈને આ શિબિર, અને નાટકની સાથે જો ભાષા જીવતી રહે. અત્યારે જે સોશિયલ મીડિયાનો જે જમાનો છે એમાં એવું થાય કે બે કલાક ત્રણ કલાક એ ઇન્ટરનેટ પર જો એ સમય ગાળે એના કરતાં બે કે ત્રણ કલાક નાટક શીખે, નાટક જોવે, તો એમાંથી એની જે ભાષા, એ ભાષાથી જે શબ્દો એ શીખે, કારણ કે નાટકમાં પણ અઘરી ભાષા ઉપયોગમાં લેવાતી હોય છે. નાટકની ભાષા અલગ હોય છે અને ફિલ્મની પણ ભાષા અલગ હોય છે. તો નાટકની ભાષા જો સ્ટુડન્ટ શીખશે ને તો એ આગળ ભાષા એની જે છે એ ભાષા પર પ્રભુત્વ એનું સારું થશે.
આપણે આમ જોઈએ છે ઘણી વાર કે સાઉથ મૂવી છે, કન્નડ મૂવી છે કે રિલીઝ મૂવીઝ છે, એની ગુજરાતી પિક્ચરો કરતાં કે ગુજરાતી ડ્રામા કરતાં ડિમાન્ડ વધારે હોય છે અને એને લગભગ બધો કર્ક આવડતો હોય છે.
હા હા
તો ગુજરાતી પ્રેક્ષકો એની પાસે પ્રેરાય એના માટે એમને શું સંદેશો આપશો?
હા ના, એવું નથી. હવે તો એવું પણ છે, હવે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી પણ સારો એવું ગ્રોથ કરી રહી છે. ગુજરાતી ફિલ્મ્સ પણ સરસ આવે છે. અર્બન ગુજરાતી ફિલ્મ્સ હવે ઓડિયન્સ જોવા જાય છે અને એ પણ એ એક ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી પણ અત્યારે જે રીતે આગળ વધી રહી છે એ સરસ રીતે વધી રહી છે. તો આગળ જતાં ડેફિનેટલી જેવી રીતે સાઉથ ફિલ્મ ઇન્ડસ્ટ્રી જે રીતે અત્યારે આખા વિશ્વમાં જે રીતે વખણાય છે, એવી રીતે હું hundred and ten percent sure છું કે એવી રીતે આગળ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી પણ આગળ વધશે.
હું છઠ્ઠા ધોરણમાં ભણું છું. સૌથી પહેલાં તો હું એવા કહેવા માગું છું કે નાટક એ સૌથી સારામાં સારું છે. એટલે આપણે ભણતર એ બધું કરીએ, પણ બારમા પછી ધારામાં મેં એવું કીધું, બારમા પછી તમારે એટલે નાટક, ફિલ્મ એ બધામાં કરવાનું, પણ પહેલાં ભણવું, આપણે પહેલાં ભણવું પછી બધું કરવું. એટલે પહેલાં ભણવું જોઈએ, પછી નાટક કરવું જોઈએ. અને હું અહીંયા મારું કરું, અહીંયા મારું કહું તો અહીંયા મારા નાટકમાં બહુ સારું થયું. ધારા મેમે સારું કર્યું, પછી જીગીશા મેમે સૌથી વધારે કોમેડી કરાવી, ધારા મેમે બધું કીધું અને પૌરવી મેમે બધું કીધું અને સરે બધું શીખડાવ્યું કે કેવી રીતના કેવી રીતના બોલવું. અને ધારા મેમે એવું કીધું કે ડ્યુટીમાંથી કેવી રીતના અવાજ કાઢવો એ શીખડાવ્યું, તો મને બહુ ગમ્યું. અને બધા છોકરાએ નાટકોમાં બહુ જ સરસ કર્યું. એટલે હું તો કહેવા એવું માગું છું કે બધા વર્ષે આવું થવું જ જોઈએ, મને એવું થાય.
મહાનુભાવો તેમણે અલગ અલગ વિષયને લઈને વિદ્યાર્થીઓમાં પ્રતિભા ઊભી થાય તે માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા, તેમજ તાલીમ આપવામાં આવી હતી. બાળકોને અભિનય દ્વારા ભાવનાઓ વ્યક્ત કરવા કઈ રીતે શીખવું અને સમજાવ્યું અને નાટકના પડકારો લાવે તે વખતે રંગકર્મી અલગ પાત્રમાં હોય છે. સુરશ્રી પેરવી જોશીએ થિયેટર ગેમ્સ અને સ્ટોરી ટેલિંગ પર ધ્યાન આપ્યું. તેમણે બ્લાઇન્ડ ફોલ્ડ, મેમરી ગેમ અને સ્ટોરી ટેલિંગ જેવી રમતો બાળકોને એકાગ્રતા અને યાદશક્તિ, સંવાદ, રજૂઆતની કળા શીખવી હતી અને આવી જ રીતે આ કાર્યક્રમ સફળ બન્યો હતો. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.